Patan જિલ્લાના હારીજ શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની રહી છે, ત્યારે શનિવારના સાંજના સુમારે હાઈવે ચાર રસ્તા ઉપર પંદર મિનિટ સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. હારીજ શહેરમાં ચાર રસ્તા મેઇન બજારમાં ખાનગી વાહનોના આડેધડ પાર્કિંગને લઈ ટ્રાફિક જામની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે જાગૃત નાગરિકો દ્વારા અવારનવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં ટ્રાફિકની સમસ્યાનું કાયમી ધોરણે નિરાકરણ આજ સુધી આવ્યું નથી, જેને લઈને ટ્રાફિક પોલીસ નિયમ અનુસાર કામગીરી ઉપર ધ્યાન આપે તેવું લોકો જણાવી રહ્યા છે. હારીજ ખાતે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો વારંવાર સામે આવતા પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હારીજ શહેરમાં સાંજના સુમારે હાઈવે ચાર રસ્તા પર થયેલા ભારે ટ્રાફિકને લઈને દર્દીઓને લઈ જઈ રહેલ ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ આ ટ્રાફિક જામને કારણે એમ્બ્યુલન્સ વાન ટ્રાફિકમાં ફસાઈ હતી. સતત પંદર મિનિટ સુધી ટ્રાફિક જામ રહેતા ઉનાળાની કાળઝાળ ગરમીમાં વાહન ચાલકો પણ અકળાયા હતા. હારીજ શહેરમાં અવારનવાર થતા ટ્રાફિક જામને લઈને ટ્રાફિક પોલીસની કામગીરી પર અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે, ત્યારે સત્વરે કાયમી ધોરણે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવું વાહન ચાલકો તથા શહેરીજનોની માંગ ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.